આવો મિત્રો, Happy Life ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
આજના આ વિડીયોમાં આપણે એક ગુપ્ત મંત્ર સાધના વિશે જાણીશું. મિત્રો, આમ તો આ સાધના તમને બીજી કોઈ જગ્યાએ જાણવા નહીં મળે, કેમ કે આ સાધના અમને ગુરુ દીક્ષાના સ્વરૂપે મળી છે. તમે ભાગ્યશાળી છો મિત્રો કે તમને આ સાધના સહજ પ્રાપ્ત થાય છે. મિત્રો, આમ તો આ સાધના ગમે ત્યારે તમે કરી શકો છો, પરંતુ નવરાત્રીના સમયે કરેલી સાધના વિશેષ અને ઝડપથી ફળદાયી હોય છે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે નવરાત્રીમાં આમ તો હર કોઈ માણસ પોતાની યથાશક્તિ પ્રમાણે માતાજીની પૂજા ભક્તિ કરતા હોય છે. કેટલાક લોકો કોઈ ખાસ મંત્રના વિશેષ અનુષ્ઠાન કરે છે, તો કોઈ 9 દિવસના ઉપવાસ કરી છેલ્લા દિવસે હવન કરે છે. ઘણા લોકો 9 દિવસ સુધી અખંડ દીવા પણ કરી માતાજીની ભક્તિ કરતા હોય છે. આમ ટૂંકમાં આ સમયનું વિશેષ મહત્વ સૌ જાણે છે. આપણા હિન્દુ ધર્મમાં મુખ્ય 4 નવરાત્રીનો ઉલ્લેખ છે. એક ચૈત્રી નવરાત્રી, બીજી આસો મહિનામાં આવતી નવરાત્રી અને બે ગુપ્ત નવરાત્રી છે. હિન્દુ ધર્મના પંચાંગ મુજબ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકમથી નવમી તિથિના દિવસો એટલે ચૈત્રી નવરાત્રી. તારીખ પ્રમાણે વાત કરીએ તો આ વર્ષે તારીખ 9 એપ્રિલે નવરાત્રીની શરૂઆત છે અને તારીખ 17 એપ્રિલે નવરાત્રી પૂર્ણ થાય છે. વૈદિક પંચાંગ પ્રમાણે આ વર્ષે ચૈત્રી નવરાત્રીમાં ખૂબ જ સારા યોગનો સમય આવી રહ્યો છે. અમૃત સિદ્ધિ યોગ, શશ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ તથા અશ્વિની નક્ષત્ર સંયોગ આ નવરાત્રીમાં થાય છે. ધાર્મિક માન્યતા છે કે આ વર્ષે મા દુર્ગાનું વાહન ઘોડો છે. માંગ તેના પર અસવાર થઈ આવે છે અને નવરાત્રીના દિવસમાં તેમના ભક્તોને આશીર્વાદ આપવા પૃથ્વી પર વિચરણ કરે છે. તો ચાલો મિત્રો, આવા સમયે આપણે તેનો ઉત્તમ ઉપયોગ કરવા મંત્ર સાધના કરીએ. અમારો અનુભવ છે મિત્રો કે આજે તમે ખાલી આ મંત્ર સાધના કરવાનો વિચાર કરશો તો પણ અત્યારથી જ તમારી કુળદેવી તમારા પર કૃપા વરસાવવા સજ્જ થઈને તમારા નાના મોટા કોઈ અટકેલા કાર્યો તો ચપટીમાં જ કરી નાખે છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમારો ખાલી આ સાધના કરવાનો શુભ સંકલ્પ જરૂરી છે. આ કોઈ એવી કઠિન સાધના પણ નથી. આ સાધના માટે કોઈ અનુષ્ઠાન કે હવન પણ તમારે નથી કરવાનો. કદાચ મિત્રો તમને માનવામાં નહીં આવે કે હવે એ પણ જાણી લો કે તમારે કોઈ મંત્રની વધુ માળા પણ નથી કરવાની, તેમ છતાં સાધના એટલી પ્રભાવશાળી છે કે તમારા કુળદેવીને જગાડે છે અને તમારા માતાજી તમારાથી ખૂબ જ રાજી થઈ તમને આશીર્વાદ આપે છે. તમારા જીવનમાં કોઈ પણ જાતની મુશ્કેલીઓ હશે તો મા તેને દૂર કરી દેશે. કુંજિકા સ્તોત્રનું નામ તમે કદાચ સાંભળ્યું હોય તો આજે એના વિશે ગુપ્ત એવી કેટલીક સાધના અને તેનાથી થતા લાભ જાણો. આજે વાત durga સપ્તશતીમાં સામેલ એવા સિદ્ધ કુંજિકા સ્તોત્રની કરવાની છે. આ એક એવો સ્તોત્ર છે કે જેના નવરાત્રીમાં પઠન કરવાથી અથવા શ્રવણ માત્રથી પણ આપની દરેક સમસ્યાઓ દૂર થઈ જશે. આ પાઠ છે સિદ્ધ કુંજિકા સ્તોત્ર. દરેક બાધાઓને શાંત કરવા, શત્રુ પીડાને દૂર કરવા, દેવામાંથી મુક્તિ, કારકિર્દી, વિદ્યા, શારીરિક અને માનસિક સુખ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ અવશ્ય કરો.
જો સમય ઓછો હોય તો તમે માત્ર સિદ્ધ કુંજિકા સ્તોત્રના પઠનથી પણ durga સપ્તશતીના સંપૂર્ણ પાઠ જેટલું જ ફળ પ્રાપ્ત કરી શકો છો. નામ અનુસાર જ આ સ્તોત્ર અત્યંત સિદ્ધ છે. કહે છે કે જ્યારે કોઈ સવાલનો જવાબ ન મળી રહ્યો હોય, સમસ્યાઓનું નિવારણ ન થતું હોય, વારંવાર કોઈ પરેશાની પરેશાન કરી રહી હોય ત્યારે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ અવશ્ય કરો. સિદ્ધ કુંજિકા સ્તોત્ર એ આદ્યશક્તિ જગદંબાને પ્રસન્ન કરી તેમની કૃપાને પ્રાપ્ત કરાવતો અત્યંત ફળદાયી સ્તોત્ર છે. કહે છે કે જે વ્યક્તિ નિત્ય જ સિદ્ધ કુંજિકા સ્તોત્રનું પઠન કરે છે તેને વાણી અને મનની શક્તિ પ્રાપ્ત થાય છે. આ સ્તોત્રના પઠનથી વ્યક્તિની અંદર દિવ્ય ઉર્જાનો સંચાર થાય છે. સિદ્ધ કુંજિકા સ્તોત્ર એ વ્યક્તિની કુંડળીમાં રહેલા ખરાબ દોષોને પણ નિવારી દે છે. તે નકારાત્મક ઉર્જાના પ્રભાવને રોકી દે છે અને સાથે જ વ્યક્તિને જીવનમાં ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. આવો જાણીએ કે કઈ વિધિ સાથે સિદ્ધ કુંજિકા સ્તોત્રનું પઠન કરવાથી વ્યક્તિને સવિશેષ લાભની પ્રાપ્તિ થતી હોય છે. વિદ્યા પ્રાપ્તિ અર્થે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો 5 વાર પાઠ કરવો જોઈએ અને તેની સાથે મુઠ્ઠી અક્ષત લઈ પોતાના પરથી 3 વાર ઉતારી પુસ્તકમાં રાખી દેવાથી દેવીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. યશ અને કીર્તિની પ્રાપ્તિ માટે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો 5 વાર પાઠ કરવો જોઈએ. પાઠ દરમિયાન પૂજામાં દેવીને અર્પણ કરેલ લાલ પુષ્પને પૂજા પૂર્ણ થયા બાદ તિજોરીમાં રાખી દો. આવું કરવાથી વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થવાની માન્યતા છે. ધનની પ્રાપ્તિ અર્થે એટલે કે આર્થિક સંક્રમણને દૂર કરવા માટે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો 9 વખત પાઠ કરવો જોઈએ. તેમજ અગ્નિમાં સફેદ તલનો હોમ કરવો જોઈએ. આ સરળ ઉપાયથી વ્યક્તિને ખૂબ જ ઝડપથી આર્થિક પ્રશ્નોનું નિરાકરણ મળી જાય છે. જો કોઈ વ્યક્તિનું દેવું સતત વધી રહ્યું હોય તો વ્યક્તિએ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો 7 વખત પાઠ કરવો જોઈએ. સાથે જ અગ્નિમાં જવની 21 આહુતિઓ આપવી. ઘરની સુખ અને શાંતિ માટે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો 3 વખત પાઠ કરો અને પૂજામાં મીઠું પાન દેવીમાને અર્પણ કરો. જો કોઈ બીમારી છે તો સિદ્ધ કુંજિકા સ્તોત્રના 3 પાઠ કરવા જોઈએ. સાથે જ દેવીને લીંબુ ચઢાવો અને પછી તેનો ઉપયોગ કરી લો. જો કોઈ વ્યક્તિને રોજગારના પ્રશ્નો સતાવી રહ્યા હોય તો તે યથાશક્તિ મુજબ 3, 5, 7, 9 કે 11 પાઠ કરી શકે છે. ઉપાય અર્થે એક સોપારી જગતજનનીને અર્પણ કરવી અને પાઠ બાદ તે સોપારીને પોતાની પાસે રાખવી. મિત્રો, કુંજિકા સ્તોત્રનો પ્રારંભ કરતા પહેલા તમને થોડી પ્રસ્તાવનાની સમજણ મેળવવી જરૂરી છે. આ સ્તોત્ર એ ભગવાન શંકર અને માતા પાર્વતી વચ્ચેનો એક સંવાદ છે. આમ જોઈએ તો નામ પરથી જ તેનો અર્થ સ્પષ્ટ સમજી શકાય છે. સિદ્ધ એટલે કે આ સ્તોત્ર સ્વયં શક્તિશાળી છે. બીજા મંત્રના જાપ કરીએ ત્યારે તે સિદ્ધ થાય છે. જ્યારે આ સ્તોત્રને તમે સ્વયં સિદ્ધ માનો એમ ભગવાન શંકર કહે છે. આગળ બીજા શબ્દની વાત કરીએ તો કુંજિકાનો અર્થ થાય ચાવીઓ. એટલે કે આ સ્તોત્રની અંદર આવતા દરેક બીજ મંત્રો છે જેનો ઉપયોગ કરી આપણે જીવનના કોઈ પણ કાર્ય માટે એક તાળું ખોલવાની ચાવી સમાન કામ કરે છે.
હાથમાં જળ, પુષ્પ, અક્ષત એટલે કે ચોખા લઈ મનમાં સંકલ્પ લો. ઓમ અસ્ય શ્રી કુંજિકા સ્તોત્ર મંત્રસ્ય સદાશિવ ઋષિ અનુષ્ટુપ છંદ શ્રી ત્રિગુણાત્મિકા દેવતા ઓમ ઐ બીજ ઓમ હ્રીં શક્તિ ઓમ ક્લીં કીલકમ મમ સર્વાભીષ્ટ સિદ્ધ્યર્થે જપે વિનિયોગ. હાથમાં રહેવા જળ, પુષ્પ, અક્ષતને એક થાળીમાં અથવા નીચે મૂકી દો. આનો અર્થ સમજો. આ સ્તોત્રના મંત્રના દેવ સદાશિવ છે, અનુષ્ટુપ છંદ છે તથા ત્રણ મહાદેવી. ઐ એ મહાસરસ્વતીનો બીજ મંત્ર છે, હ્રીં એ મહાલક્ષ્મી કે મા દુર્ગાનો બીજ મંત્ર છે અને ક્લીં એ મહાકાળીનો બીજ મંત્ર સમજો. તો આમ આ ત્રિગુણાત્મક મહાશક્તિને આપણે પ્રાર્થના કરી કહ્યું કે તમે મારા મનમાં ધારેલા કાર્યો સિદ્ધ કરો. વિનિયોગનો મતલબ થાય છે કે આ ત્રિગુણાત્મક શક્તિને પ્રાર્થના કરી કહેવું કે આ સ્તોત્રનો હું જપ કરું છું, તો હે દેવી, તમે મારા સર્વ કામના અને કાર્યોને સિદ્ધ કરો. ત્યારબાદ આગળ શિવ કહે છે, શિવ ઉવાચ શૃણુ દેવી પ્રવક્ષ્યામિ કુંજિકા સ્તોત્રમુત્તમમ યેન મંત્ર પ્રભાવેણ ચંડીજાપ શુભો ભવેત. ન કવચમ નાર્ગલાસ્તોત્રં કીલકમ ન રહસ્યકમ ન સૂક્તમ નાપી ધ્યાનમ ન ચ ન્યાસો ન ચ વાર્ચનમ કુંજિકા પાઠમાત્રેણ durga પાઠફલમ લભેત. અતિ ગુહ્યતરમ દેવી દેવાનાંપી દુર્લભમ ગોપનીયમ પ્રયત્નેન સ્વયોનિરિ પાર્વતી મારણમ મોહનમ વશ્યમ સ્તંભનોચ્ચાટનાદિકમ પાઠમાત્રેણ સંસિદ્ધેત કુંજિકા સ્તોત્રમુત્તમમ. આનો અર્થ થાય કે ભગવાન શિવ પાર્વતીને કહે છે કે હે દેવી, હવે હું તમને ઉત્તમ એવા કુંજિકા સ્તોત્રને સંભળાવું છું કે જેમાં આવતા મંત્રોનો પ્રભાવ એટલો છે કે ચંડીજાપ કરવાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. શિવ આગળ આ સ્તોત્રનું મહત્વ સમજાવતા કહ્યું કે દેવી, જો કોઈ વ્યક્તિ એ દુર્ગાના પાઠ કરે તો તેણે devikavach, અર્ગલા સ્તોત્ર, સૂક્તમ, ધ્યાન વગેરે પણ કરવું પડે છે. જ્યારે આ કુંજિકા સ્તોત્ર એમાં અર્ગલા સ્તોત્ર, કીલક, રહસ્ય, ધ્યાન કરવાની જરૂર નથી. આ સ્તોત્ર સ્વયં durga પાઠનું પૂર્ણ ફળ આપનાર છે. શિવ પોતે કહે છે કે આ ખૂબ જ ગુપ્ત સ્તોત્ર છે, કોઈ દેવોને પણ મળવું દુર્લભ છે. હે દેવી, તમે આને ખૂબ જ પ્રયત્ન એટલે કે તમે ગુપ્ત યોની જ માફક રાખજો. આ સ્તોત્રના પાઠ માત્રથી મારણ, મોહન, વશીકરણ, સ્તંભન જેવી ક્રિયાના ઉદ્દેશ્ય પૂર્ણ કરી શકાય છે. એવું આ કુંજિકા સ્તોત્રનું મહત્વ છે.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चै ॐ ग्लौं हौं क्लीं जुं तः ज्वालय ज्वालय ज्वाल ज्वाल प्रज्वल प्रज्वल। ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चै ज्वाल हं तं लं शं फट् स्वाहा। नमस्ते रुद्ररूपिणी, नमस्ते मधुमदिनी, नमः कैटभहारिणी, नमस्ते महिषार्दिनी, नमस्ते शुंहत्रे च निशुम्भसुर्गातिनी। जागतं हि महादेवी जपं सिद्धं कुरुष्व मे।
ऐंकारी સૃષ્ટિરૂપાય હ્રીં કાલી પ્રતિપાલિકા ક્લીંકારી કામરૂપિણી બીજરૂપે નમોસ્તુતે. ચામુંડા ચંડઘાતી ચ ऐकारी વરદાયિની વચ્ચે ચાપદા નિત્યમ નમસ્તે મંત્રરૂપિણી. દમ ધીમ ધૂમ દુર્જટઃ પત્ની વામ વીમ વમ વાગદીશ્વરી ક્રોમ ક્રીમ ક્રોમ કાલિકા દેવી શ્યામ શ્રીમ શોમ મય શુભમ કુરુ. હોમ હોમ હોમકાર રૂપિણી ઝમ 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 ઝંપનાદિની બ્રામ ભ્રીમ ભ્રૌમ ભૈરવી ભદ્રે ભવાની તે નમો નમઃ. આમ કામ ચામ ટામ તામ પમ યમ શામ વેન દમ ऐं વીમ હામ ક્ષમ દિજાગ્રમ દિજાગ્રમ ત્રોટે ત્રોટે દીપ્તમ કુરુ કુરુ સ્વાહા. પામ પૈમ પમ પાર્વતી પૂર્ણ ખામ ખેમ ખમ ખેચરી તથા સામ સેમ સમ સપ્સતી દેવા મંત્ર સિદ્ધિમ કુરુષ્વ મે. ઇદં તુ કુંજિકા સ્તોત્રમ મંત્રજાગૃતિ હેતવે અવ્યક્તેન દાતવ્યમ ગોપિતમ રક્ષ પાર્વતી. યસ્તુ કુંજિકા દેવી હીનમ સપ્તશતીમ પઠેત ન તસ્ય જાયતે સિદ્ધિરરણ્યે રૌદ્રમ યથા. ઓમ નમઃ ચંડિકાય. ઓમ શ્રી દુર્ગાર્પણમસ્તુ.